Subscribe કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઈક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. હાલમાં અત્યારે વીરપુરના શ્રી જલારામ બાપાનું અપમાન એક સ્વામિનારાયણ સંપ્રદાયના સંત દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેવો એક વિડીયો વાયરલ થયેલો છે અને આ વિડીયો દ્વારા શ્રી જલારામ બાપામાં આસ્થા ધરાવતા ભક્તોને ઠેસ પહોંચીને આઘાત લાગ્યો છે અને આ સમાજમાં ફરી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ કરવામાં આવ્યો છે. પરંતુ ભક્તો, સત્ય શું છે તે આપણે આજના વિડીયોમાં જાણવાનો પ્રયત્ન કરીશું. ભક્તો, સૌપ્રથમ સ્વામિનારાયણ સંપ્રદાય તે સનાતની છે અને તે કોઈ દિવસ કોઈ દેવનું અપમાન ન કરી શકે. ભગવાન સ્વામિનારાયણે પોતે જે શિક્ષાપત્રી લખી છે તેમાં શિવ, વિષ્ણુ, પાર્વતી, સૂર્ય અને ગણપતિ જેવા દેવોને પૂજ્યપણે માનવાની આજ્ઞા કરી છે. હનુમાનજી અને ગણપતિની પણ પૂજા કરવાની આજ્ઞા શિક્ષાપત્રીમાં કરવામાં આવી છે. અને ભક્તો, તે ઉપરાંત રસ્તે ચાલતા જતા હોય અને રસ્તામાં કોઈ દેવ મંદિર આવે તો તેનું દર્શન આદર થકી કરવાની પણ આજ્ઞા શ્રી શિક્ષાપત્રીમાં કરવામાં આવી છે. તો ભક્તો, આના ઉપરથી સાબિત થાય છે કે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કોઈ સનાતની દેવ અથવા તો દેવીનું અપમાન શક્ય જ નથી. હવે ભક્તો, વાત આવે છે શ્રી જલારામ બાપાનું અપમાન, તો સૌરાષ્ટ્રમાં આવેલા આ તીર્થમાં કે જ્યાં ગુજરાતનું મોટું અન્ન ક્ષેત્ર ચાલે છે, કે જેના લાખો લોકો રોજ પ્રસાદ લે છે, તેવા પ્રસાદી ભૂત તીર્થનું કોઈ શા માટે અપમાન કરે? શ્રી જલારામ બાપાનું અપમાન કરી સનાતન ધર્મનું અપમાન કોઈ શા માટે કરે? પરંતુ આ સમગ્ર ઘટના પાછળ સત્ય શું છે તે આપણે જાણીએ. એક પુસ્તક છે કે જેનું નામ છે ભગત શ્રી જલારામ બાપાનું જીવન ચરિત્ર તથા પરચાનો અમર ઇતિહાસ, કે જેમના લેખક છે સૌભાગ્યચંદ મંગળજી રાજવૈદ. ભક્તો, આ પુસ્તક સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું નથી. હવે આ પુસ્તકમાં જે લખાણ લખવામાં આવ્યું છે તેના વિશે જાણીએ. આ પુસ્તકમાં લખ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ ગાદીના પ્રથમ આચાર્ય ધર્મધુરંધર શ્રી રઘુવીરજી મહારાજ સંવત 1918માં જૂનાગઢમાં શ્રી ગુણાતીતાનંદ સ્વામીનો ચાતુર્માસમાં સમાગમ કરી વિદાય લીધી, ત્યારે સંત મંડળ સાથે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી તેઓ શ્રીને ગામ ભીચરી સુધી વળાવવા આવ્યા અને તે પાછા વળતા રાજકોટ, સુંદરણા, ગોંડલ, VIRPUR, જેતપુર અને વડાલ થઈ જૂનાગઢ આવ્યા. આ વિચરણ દરમિયાન વીરપુરના પાદરમાં વિસામો લેવા રોકાયા હતા. ત્યાં પૂજ્ય ભક્તરાજ જલારામને આ ખબર મળતા તેઓ શ્રી સ્વામી પાસે આવ્યા અને પોતાની જગ્યામાં આરામ લેવા સ્વામીજીને પ્રાર્થના કરી. ત્યારે સ્વામીએ કહ્યું કે અમારાથી સ્ત્રીઓ હોય ત્યાં અવાય નહીં. તેથી ભક્ત શ્રી જલારામને કહ્યું કે તમને બીજે મોકલી જગ્યા સાફ કરી આપને ખબર આપું છું, તો આપ જરૂર પધારશો. આવો તેમનો અતિ આગ્રહ અને સદભાવ જોઈને સ્વામી શ્રી સંત મંડળ સહિત ત્યાં પધાર્યા અને તેમના આગ્રહથી રસોઈ કરી જમ્યા અને બહુ પ્રસન્ન થયા. ચાલતી વખતે તેઓ બોલ્યા જે તમારો આવો વિનય અને ભક્તિભાવ જોઈને અમે રાજી થયા છીએ અને તમારી જગ્યાની સ્થિતિ અને કીર્તિ દિન પ્રતિદિન વધતી જશે તેવો અમારો આશીર્વાદ છે. આ પ્રસંગ પછી પણ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી સંત મંડળ સાથે એક બે વખત તેમના આગ્રહથી VIRPUR જગ્યામાં પધારેલા. અને આ સમગ્ર ગ્રંથ કૃષ્ણજી મહારાજના પુત્ર વૈજનાથભાઈના પુત્ર પાસે હાલ પણ મોજૂદ છે. જય જલારામ. તો ભક્તો, આ છે સત્ય હકીકત. શ્રી જલારામ બાપાનું સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કોઈ અપમાન કરાયું હોય તેવું પુસ્તક કે પ્રવચન બહાર પાડવામાં આવ્યું નથી. હા, કોઈ સ્વામીએ તેમનાથી કાંઈ બોલાઈ ગયું હોય અને તેમનાથી કોઈ સમૂહના લોકોની લાગણી દુભાઈ હોય તો તે સ્વામી વિશે તમે કાંઈ કહી શકો છો, પણ આખા સ્વામિનારાયણ સંપ્રદાયને દોષ દેવો તે યોગ્ય નથી. ભક્ત, આજનો વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી અને તમારું આ મંતવ્ય વિશે શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. ભક્તો, આજના વિડીયોમાં કોઈ પણ સનાતની દેવ કે દેવીનું અપમાન કરવાનો કોઈ ઈરાદો નથી. આ ફક્ત સત્ય શું છે અને શા માટે આ વિવાદ ઊભો થયો છે તેના વિશેની માહિતી અમે આપવાનો પ્રયત્ન કર્યો છે. તો ભક્તો, આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.